અમરેલી પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા 8 પોલીસ કર્મીઓ ઉપર અમરેલી એસપી હિમકરસિંહની ગાજગીરી છે. જી હા, અમરેલી એસપી હિમકરસિંહે આ 8 પોલીસ કર્મીઓને એકસાથે સસ્પેન્ડ કરતા અમરેલી પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhumik vyas આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે અમરેલી પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ ઉપર હાજર 8 પોલીસ કર્મીઓની બેદરકારીની ફરિયાદ અમરેલી પોલીસના એસપી હિમકરસિંહની સામે આવી હતી અને આ બેદરકારીની ફરિયાદ બાદ તેમણે તપાસ કરી હતી અને તપાસના અંતે આ 8 પોલીસ કર્મીઓ દોષિત ઠરતા તેમણે તાત્કાલિક અસરથી તમામ આઠે આઠ પોલીસ કર્મીઓને કસૂરવાર ઠેરવી તેમને સસ્પેન્ડ કર્યા હતા. તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરતા અમરેલી પોલીસ કર્મીઓમાં ફફડાટ ફેલાયો છે અને ખાસ કરીને આપને જણાવી દઈએ કે છેલ્લા અનેક સમયથી અમરેલી પોલીસ કર્મીઓની બેદરકારીની ફરિયાદ અનેક વખત અમરેલી એસપીની સામે આવી રહી હતી, ત્યારે અમરેલી એસપી આ કડક પગલું ભરતા પોલીસ કર્મીઓમાં હવે ફફડાટ છે. આપને અમારો વીડિયો અને અમારી આ સ્ટોરી જો ગમી હોય તો આપ તેને ફોલો કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.